રામ રામ સીતારામ, મજા બધાય? આપણે જો આજ થોડાક બહાર ગામ કરતા હતી, થોડોક વીડિયો ઉતારવામાં લેટ થઈ ગયા, હાંજ પડે ગઈ. જો અહીંયા બધી જર્સી મળી જાય આપણે શિયાળા માટે પહેરવામાં. આપણી કાં આ ખરીદવાની થાય કાં આ. પોરબંદર આપણી સુદામાપુરી મંદિરની સામે દુકાન છે. આ બધી ગરમ વસ્તુ બધી મળી જાય પહેરવા માટે. આપણે જો હમણાં માખી બહુ છે નથી, આજ ખીલા ધોવાનું કામ હાલે. તો હું જો ખીલા ધોવે ને હું તારા વીડિયો નહીં ટમોય.
હું ખીલા થવા વીડિયો ઉતારે બે તો ન થાય.
હા સર, ઠાકો પ્રેશર મારી દે, વાંધો ધોવાઈ જાય.
ખીલા ધોવા નાખ્યા ને તો મુતરા બુતરા ધોવાઈ જાય બધા.
આ ખાતર છે અહીંયા જાય રીંગણીમાં.
ખાતર જાય ખેતરમાં.
પેલી કર રીંગણીમાં જાય તો પાછું વાર થઈ જાય. હા, સુકાઈ જાય.
ગાજરમાં વેરું ગાજરમાં.
ગાજરમાં જાય તો વાંધો નહીં આવે. હવે એક ફેરે સુમાહામાં આવી રીતના ખીલા ધોયા હતા, તે રીંગણીમાં બધું રેડો ગતો આઈને સુકાઈ ગઈ હતી રીંગણી.
રીંગણી બરોબર.
દાજ દાજ કર્યા હતા ખાતરી. એ કરો વાયરું ટમો એ પાણી જીણી જોવે એવી હજી. અને હજુ ખાતા અહીં ધોરિયામાં થાય, ગાજરમાં આવી જાય, વાંધો નહીં આવે. ધોવા નાખ્યા, થોડીક માખી નોસી પડે જાય ને. દવા બે ત્રણ ફેર છાંટલી હતી પણ માખી જાતી નથી. તમે એને આવું કામ બહુ એટલે
બીજું બીજું
નહીં
ખીલાનું નથી.
પછી ટાઈટ પડશે તો સરી હો ડંગળીયું.
વધારે તડકો હે. વાંધો ના, ચોખ્ખું થઈ જાય, બધું સાફ થઈ જાય. ખીલા ધોવા નાખીએ.
આપણે ખંભારામાં હું એ બિચારા બેહે ઘર ખંભારા પેલામાં કસકાણમાં. પેલા તો ભીણું હતું તો એમાં કસકાણ ન થતો, ધ્રાબા કીધા.
દંગડી દંગડી પાથરી.
ડંગળી પાથરી, ડંગળી.
ધ્રાબો કીધો તો ગાંઠીનું વધારે એટલે થતું. દંગડી છે એટલે થોડુંક વાંધો ન હોય, હોહે જાય.
પાથરી એટલે વાંધો ન આવે. ધાબો કીધો એટલે તો બહુ કસકાણ થાય.
દંગડીમાં શું હોય જાય પાણી.
કાયમ સાફ કરવું જોઈએ. આ ધોરિયો
આપણે આમાં જો એટલા કમ્પાઉન્ડમાં 900 દંગડી આવી. ચેટમાંથી ત્યાં સુધી પરવા પાથરા દીધી દંગડી. ધ્રાબાનું પ્લાન હતો, પછી ધ્રાબાનો આરહ કીધું, પાછું પાઇચુનું પ્લાન માર્યો હતો. તો પાઇચુને આરહ કીધું, દંગડી પડી હતી, બે ગાડી મગવાઈ પડી હતી, પાથરી દીધી. આ પછી ઉનાળાને વાંધો ન આવે, ટાઢી રહીએ દંગડી, પાણી છાંટી દઈએ ને એટલે ધ્રાબામાં થોડુંક તપે. આપણે આ ભેંસ હાવ હોજી હો. બની.
એને તમારે ના
ભેંસની મજા આવે ગઈ હો, પાણી આવે પણ ના. આપણે એવડું જીરું થયું. આ ઝાકર આવી હતી, થોડુંક વધારે લીલકાય જીરું, કારણ કે ઉપરથી ભેજ જડે જાય ને પાણીનો. આપણી પાણી વારવાની તૈયારીઓ કરતા હતા, પણ હવે હમણાં વારવું નથી, પાણી વારવાનું થતું નથી આપણી જીરામાં હમણાં, કારણ કે રોજ કાર બદલે કંઈ નીકી ન કહેવાય. હવે એક બે દીમાં દવાનો સ્પ્રે મારી દઈએ પાછો ત્રીજી ફેરે. આ ઝાકર હારી આવી હતી, બે જીણી જોતો એટલે જડે ગયો.